નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 26 તારીખ 12મો મહિનો 2023ને મંગળવારના રોજ મિત્રો જીરાની આવક વિશે વાત કરીએ તો આજે જીરાની આવક 500 ગુણીની નોંધાયેલી છે. મિત્રો, આજે ખેડૂતની વેચાલી વધારે જોવા મળી રહી છે મિત્રો, અને હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે જીરાના બજાર ભાવ. અને મિત્રો, તેજી મંદીની વાત કરું તો આજે ફરીવાર મિત્રો 200 રૂપિયા બજાર ઢીલું ખુલ્યું છે. ગઈકાલે કરતાં આજે 200 રૂપિયા બજાર ઢીલું જોવા મળી રહ્યું છે. મિત્રો, અમારી આ માહિતી તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો, જેથી મિત્રો તમને ડેલી આવી માહિતી મળતી રહે. 7301 આજનો સૌથી ઊંચો ભાવ મિત્રો, 7301. ગઈકાલે 7551 રૂપિયાનો હતો મિત્રો. આજે 200-250 રૂપિયા બજાર ઢીલું.
75, 71, 25, 7100 ને 1માં લખો.
7101 સુપર જીરું.
62 પૂરા લખી નાખો. 6200 પૂરા હું નો હાલે. 62 પૂરામાં નહીં પડે કે પેન્ડિંગ.
6500 પૂરા મીડિયમ પાવડર સાથે પેન્ડિંગ રહ્યું છે.
200, 200, 25, 50, 62, 50, 75, 63, 63, 25, 50, 63, 50, 6326 કેપી 6326.
તેમને બધા પેલા ના પાડતા હતા, હવે હું તું આવ્યો ને
6326 સેમી સુપર પેન્ડિંગ રહ્યું છે જીરું પાવડર સાથે.
હાલ ભાઈ, 6.5, 6300 હાલ. 63,
કેટલામાં?
63.
63માં લખી લાય.
હાલ ભાઈ, હે કોઈ 25, 63, 25, 50, 75, 63, 75, 64, 25, 50, 75, 64, 51,
કેપી બાટવા 75 પાક હાલ. હિતેશભાઈ નો એક
હા, સારું હે અરવિંદ. હવે મને જોવો ને.
64, 51 કેપી.
એને કયો હાલો તો હું જોઈ લો.
6451 semi super.
6 900.
કાંઈ નથી કાપવું, હાલો ને, હાલતું હોય તો હાલો. હા દે.
આપણા ચોખી લે. 25, 50, 75, 6 9 75, 6 9 7000, 7, 6 976 મહી.
હાલો હિતેશભાઈ, હાલો.
6976 સુપર.
6500 હાલ. હાલ ભાઈ, હે કોયલા? 63માં. હાલે, 63માં નથી કરી મૂકવું. 6000 રૂપિયા હાલ. 25, 6, 25, 50. હા, 6000 ને એક મારા એક ભાઈ પટેલ કે અગાઉ તમને કઈ તમે માનો નહીં, પછી મારો.
6001 સેમી સુપર. અમુક ગુલાબી દાણો થઈ ગયો છે મિક્સમાં. 6001.
એલા ભાઈ હવે.